નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ત્રણ હજાર નવસો સુધી જોવા મળી રહ્યા છે. ચાર હજાર સુધી વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અન્ય જણસીમાં સામાન્ય વધઘટ પણ દેખાઈ રહી છે. કોઈ મોટો ઉછાળો આવે તેવી શક્યતા હાલ નોંધાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા છે તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રેવીસોથી આડત્રીસો ને એકાણું રૂપિયા, રાયડો બારસોથી તેરસો ને છપ્પન રૂપિયા, એરંડા તેરસો દસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચાસથી બાવીસો ને સુડતાલીસ રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો ને એંશી રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ને એકસઠ રૂપિયા, તલ સફેદ સોળસોથી ત્રેવીસો રૂપિયા અને મગફળી આઠસોથી બારસો ને ચાર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.